કે વાલા તો વાલપનું છે તમારે પાર તો ઉતાર કહેવાનું, એને પાર તો એ તમારો પેલો હું, પછી હું તમને ખો દઉં એટલે તમારે એને આને વગર લેવા દેવાનું, નકર નહીં ગોટે ચડી જાય બધું. વાલાંગા તો વાલપનું છે એને. હે સ્વામીજી, આ કીર્તન આમ જ ગાઈ લેતા હશે? હે, વાહ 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 વાહ. પોટો પોટો સહજાનંદ સ્વામી, હારે પોટો હારે તમારી આંખોમાં હારે પોટો પોટો સહજાન. એ આપણે ઓડિયન્સ માટે તાળીઓ પાડો, ક્યાં બાત હે, વાહ વાહ વાહ. મને એમ થયું કે આ ખાલી લોકગીત વાળા જ નથી ને, એ ચેક કરી લઉં. ભાઈ ભાઈ, એ શ્રીજીનો ભગત એ તો પ્યોર જ હોય ભાઈ, હોટ જ હોનું હો. વાલાંગા તો વાલપનું છે એને મારી આંખે ઉજાગરા. જય શ્રીજી મહારાજ, જય શ્રીજી મહારાજ, જય શ્રીજી મહારાજ. એલા ડીડી ક્યાંથી લઈ આવે?
છે, દહની નોટું મળતી નથી. હે દીદી, આ ક્યાંથી બધી જમાવટ છે? વાહ, એની નિર્મળતા તો જો, એ એમ કે છે કે પ્રભુની કૃપા, એમ સ્વામિનારાયણ ભગવાનની કૃપા ભાઈ. હવે બે કડીમાં મને ફરમાઈશ આવી છે તો હારો હાર લઈ લઉં. હા, આજ બ્રેક મારવાની બહુ આવે છે ભાઈ. એ જીયા ભમાયું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાલ રે, જીજાબાઈ ને આવ્યા બાલ. હાલુડાન માગ હિચોલે, ઘાણા ડુંગરા ડોલે, શિવાજીની નીંદ ગુનાવે, માતા જીજાબાઈ ઝુલાવે. એવા શિવાજીનું હાલરડું છે એ દીકરાને હુડાવવા માટે નથી, આ દીકરાને જગાડવા માટેનું હાલરડું છે, પોતાના સંતાનને જગાડવા માટેનું હાલરડું છે. પણ દુનિયામાં તમે કોઈ પણ જગ્યાએ કોઈ પણ દેશમાં વયા જાઓ, એમાં સ્વામીજી કોઈ પણ દેશમાં જાઓ, કોઈ પણ દેશનું શાસ્ત્ર છે ને એ શસ્ત્ર વગર ન એ સંભવિત નથી. શસ્ત્ર હોય તો જ શાસ્ત્રને સાચવી શકાય. પણ સાહેબ, મને કહેવા દ્યો કે આ હિન્દુસ્તાનની ધરતી ઉપર શ્રીજી મહારાજ નામનો એક બાવો આવ્યો, એક બાવલિયો આવ્યો અને સાહેબ એણે દુનિયાને શસ્ત્ર મુકાવી દીધા અને દુનિયાને પોતાના પ્રેમથી જીતતા શીખવાડી દીધું. એ કોઈ સંપ્રદાય હોય તો એ સ્વામિનારાયણ સંપ્રદાય છે સાહેબ.
કોઈ શસ્ત્રની જરૂર નથી, શસ્ત્રને મૂકી દો સાહેબ. આ અહીંયાનો જ વાલિયો, એ વાલિયો પગી એ ભગવાનના ચરણોમાં આવીને હથિયાર મૂકી દે કે હવે મારતોય તું ને બચાવતોય તું ને હવે જે કે તું સાહેબ. હા, કાઠી ક્ષત્રિય કુળ છે, કાઠી દરબારો છે, એ કોઈને ન નમે. અને ઈ સાહેબ બોટાદ, અત્યારનો બોટાદ જિલ્લો છે, નગર ભાવનગર જિલ્લામાં એ હતા સાહેબ. કાઠી ક્ષત્રિયોએ જો ક્યાંય હથિયાર ચરણોમાં મૂક્યા હોય તો એ સ્વામિનારાયણ સંપ્રદાય છે, ભગવાન શ્રીજી મહારાજ. હા, પણ આ સમયમાં હાલડા કંઈક આવા ગાજો તો પાછો આપણને મહારાણો પ્રતાપ મળશે, તો શિવોજી મહારાજ મળશે, હા, અને તો સરદાર વલ્લભભાઈ પટેલ જેવો આપણને પાછો આપણે એને ઉપ વડાપ્રધાન નથી કહેવાના, પણ પાછો એવો કોઈક મહારાજ આવે એની કૃપાથી સરદાર વલ્લભ પટેલ જેવો. આ જ પરગણો ને સાહેબ, મને કહેવા દ્યો, અહીંયાથી થોડાક આગળ હાલો. હું અહીંયા ભણ્યો છું, વલ્લભ વિદ્યાનગરમાં હું ભણ્યો છું, આણંદમાં હું ભણ્યો છું. હા, મેં મારું 10th જે એસએસસી કહેવાય એ મેં અહીંયાથી હું ભણ્યો છું. એ સાહેબ હું અહીંયા ખૂબ રહ્યો છું વલ્લભ વિદ્યાનગરમાં, એક વર્ષ સુધી મેં ખૂબ આનંદ કર્યો છે. હા, ખૂબ મોજ કરીને ત્યારે હું વડતાલ ખૂબ દર્શન કરવા માટે આવ્યો છું સાહેબ, એટલે અમે ખૂબ આનંદ કર્યો છે. ત્યારે એ હું કહેવા એમ માંગતો હતો કે સરદાર પટેલની જન્મભૂમિ એ તમે વિદ્યાનગર વટો એટલે કરમસદ આવે. આમ તો કરમસદ કયો, વિદ્યાનગર કયો, આણંદ કયો, ત્રણેય બધું એક જ છે. એ કરમસદમાં સાહેબ એક લાડબા નામની જનેતાની કુંખે જન્મેલો એ સરદાર વલ્લભ પટેલ, હજી હમણે જ એની 4 દિવસ પહેલાં એની જન્મ જયંતિ ગઈ, 150મી જન્મ જયંતિ સરકારે ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવી. એ સરદાર પટેલ લોખંડી પુરુષને એકવાર જોરદાર તાળીઓથી આપણે વધાવીએ સાહેબ. હા, મારા બાપુ એમ કહેતા કે જો કૃષ્ણના હોઠ ઉપર વાહળી રહેવા દીધી હોત ને તો દુનિયામાં જે આ સીમાડાની લપો છે ને, જે ઝઘડાઓ છે, જે યુદ્ધો થાય છે ને, એ ક્યાંય યુદ્ધો ન થતા હોત અને આખી દુનિયા પ્રેમથી એક થઈને જીવતી હોત સાહેબ. હા, પણ એ શ્રીજી મહારાજે એ સત્ય કરી બતાવ્યું કે સાહેબ શસ્ત્ર વગર પણ શાસ્ત્રને બચાવી શકાય છે અને પ્રેમથી દુનિયાને જીતી શકાય છે. એ શ્રીજી મહારાજે પ્રેમથી જીતી લીધા, આપણને સૌને પ્રેમથી જીતી લીધા છે સાહેબ. ત્યારે સામ સુવાળો નાલિયા રાજો રે, ભારતે કાયર દેવ રે, આ ભારતે કાયર દેવ. એ ટેગધારી ત્રિશૂલધારી ચક્રધારી વાસુદેવ ધીંગાણા ઢોક લીધા છે, ગીતાજીને પાન પીધા છે, ધીંગાણા ઢોક લીધા છે, ગીતાજીને પાન પીધા છે. જનની જણ તો ભગત જણ, કા દાતા ને કા સૂર. આ ભારત વર્ષની દીકરીને ખાલી ત્રણ સંતાન આપવાની છૂટ છે. જનની જણ તો ભગત જણ, જનની જણ તો ભગત જણ, કા દાતા. જનની જણ તો ભગત જણ, કા દાતા કા સૂર. કા સુરવીરને જન્મ આપજે, કા દાતારને જન્મ આપજે, અને કાં પછી ભગતને જન્મ આપજે સાહેબ, કાં સંતને જન્મ આપજે. જનની જણ તો ભગત જણ, કા દાતા અને કા સુર. એ નહીતર રેજે વાંજણી, તારું મત ગુમાવીશ નૂર. ઈ શિવાજીના હાલડાની ફરમાઈશ હતી, એટલે છેલ્લી કડી સંભળાવીને સમય ઘણો થઈ ગયો છે મારે. ભાઈ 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 સ્વામીજી, આ જેનજી જે અત્યારે નીકળ્યા છે, જેનજી, હા, એ સામે ઘણા બધા બેઠા છે. ઝેન્ઝી એટલે એનો કોઈ ખરાબ, આમાં ઘણા બધાને એમ થતું હોય છે કે ઝેન્ઝી એટલે હમણાં આ નેપાળથી બહુ ઉપડું છે. ઝેન્ઝી એટલે લગભગ 1995 પછી જન્મે ના હોય એને ઝેન્ઝી કહેવાય. હા, અમે થોડાક થોડાક વેલા જૈનમાં, નકર અમે તમારી હારો હારો હોત. પણ તમે અમને ચાહો છો. આ ઝેનજી સામે બેઠેલા છે ને, હું ક્યારનો કલાકાર છે ને એ બધું માર્ક કરતો હોય, કોણ શું કરે છે, કેમ કરે છે, કોણ દાદ દે છે, કોણને નથી મજા આવતી, અમને બધી ખબર હોય. કોના મોઢા બગડી જાય એ અમને ખબર હોય. હા, કોણ મોઢું ફૂલાવીને આમ કરીને બેઠો હોય ને એની અમને જ ખબર જ હોય. પણ પાંચ પછી મોઢું બગાડીને બેઠા હોય તો એને અમારે ધ્યાનમાં ન લેવાના હોય. હા, કારણ કે આવડા રાજી થતા હોય, એ ઓલો અમ કરીને બેઠો હોય એને ધ્યાનમાં લઈએ અમે. એ કરતા હજી સમય છે, હરિભજનમાં ભળી જાઓ. હા, આ આનંદમાં ભળી જાઓ. આ આનંદ મારો એકલાનો નથી, આ તો શિક્ષાપત્રી મહોત્સવનો આનંદ છે સાહેબ, આચાર્ય પદનો આનંદ છે. હા, અહીંયા જેટલો આનંદ લૂંટાતો હોય એટલો લૂંટી લ્યો સાહેબ. અહીંયા જેટલું હસીને રહેવાતું હોય એટલું હસી લ્યો. ભગવાન શ્રીજી છે એ તમારી ઉપર ખમકારા કરતો હશે ત્યારે તમે હસતા હશો તો કાયમ હસતા રહેશો, અને તમે મોઢા ચડાવેલા હશો તો કાયમ એમ જ રહેશો.
હા, પણ તમે તો આમાં ઘણા બધા મોટી ઉંમરના બેઠેલા છે, ઘણા મારી ઉંમરના બેઠેલા છે ને ઘણા જેનજી બેઠેલા છે અમારી પછીવાળા. તો ઈ જેનજી રાજી થાય, ઈ દાદ આપે છે ને, ઈ પ્યોર દાદ. હા, કારણ કે એને એ તો ઇંગ્લિશ મીડિયમમાં ભણવાવાળા છે, એને તો શિવાજીનું હાલરડું શું, એને પોઢો પોઢો તો સહજાનંદ સ્વામી, ઈ એને તો એને કેમ ખબર, બહુ ઓછાને ખબર પડે. પણ સાહેબ, હા, એક એક વાતને તમે દાદ આપો છો. હું એક એક વાત અહીંયાથી મૂકું, તમે એને વધાવો છો સરસ રીતે. અને મેં હમણાં એમ કીધું કે ઘણો બધો સમય થઈ ગયો, હવે આપણે પૂર્ણાવતી તરફ જવું પડે. એટલે ત્યાંથી એ ઝેનજી છે, એણે કીધું કે ના ના, ચાલુ રાખો, મજા આવે છે. તો આજ અમારો પુરસ્કાર છે સાહેબ. રૂપિયા તો ઠીક છે, બધા કમાઈ લે, દુનિયામાં રૂપિયો કમાવો ખૂબ જરૂરી છે, પણ હાચી કમાણી તો તમારો જે દાદ છે ને એ જ અમારી હાચી કમાણી છે સાહેબ. ત્યારે સુઈ લેજે મારા કે હરી, મારા કે હરી, મારા કે હરી, હવે હોઈ લેજે મારા કે હરી રે, તારો હિંદવાણું જુએ વાટ રે, તારો હિંદવાણું જુએ વાટ. જાગે વેલો આવ બાલુડા, દિનુમાં રોજનું લેવા, સેવા દિન નીંદ રૂનાવે, માતા દિલ બાગ ઝુલાવે. ભાઈ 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 ભાઈ, અત્યારના તો હાલડા બહુ વિચિત્ર હોય છે હો. ભાઈ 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 ભાઈ, હુલુલુલુ હાલ્યો ને તારો બાપ ટાલ્યો, હોઈ જા હવે. ઓહો હો, ઈ સંતાનને ઊંઘ કેમ આવતી હશે? પણ કંટાળીને હોઈ જતો હોય સાહેબ. હા, હુલુલુલુ. આ તો હિતેશભાઈ કરે તો વધારે સારું લાગે. વાહ હિતેશભાઈ વાહ. એ મારી માં, મારી માં, વાહ વાહ, હિતેશ અંટાળો, જેનામાં કોઈ દી કંટાળો ન આવે. ભાઈ ભાઈ વાહ હિતેશભાઈ વાહ, મને બહુ વાલો. એકવાર જોરદાર તાળીઓથી ફરીથી આપણે વધાવીએ. હા, નકર એ મને કોઈ દી એને ત્યાં કાર્યક્રમ કરે તો પુરસ્કાર આપે એમ નથી, મારું બજેટ આપે એમ નથી, પણ વાલો એ તો વાલો છે ને. વાલાંગા તો વાલપનો છે માણ, એને પાર તું ઉતાર, મારી નાખે ઉજાગરા દીને રાત, ક્યાં રમિયા કાન રાતડી. હું ઓલો ત્રણ ચાર સીમ આઘો નો બેઠો હોય એમ મને ગાવાનું મન થાય છે. અને બા અહીંયાથી આમ હાથ કરે ને, વાહ નવું વાહ. તો જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. હે રામ દૂત અતુલિત બલ ધામા, અંજન પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન બરન વિરાજ સુભેસા, કાનન કુંડલ કુંજિત કૈસા. હાથ વજ્ર ધજા બિરાજે, કાંધે મોજ જને બો સાજ. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. ક્યા બાત હૈ! વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરવે કો કાતુર. પ્રભુ ચરિત સુનબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધર સિંહ દિખાવા, વિકટ રૂપ ધર લંક જલાવા. ભીમ રૂપ ધરે અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે, રામચંદ્ર કે કાજ સવારે. એ લાય સજીવન લખન જીવાય, શ્રી રઘુવીર હર્ષ ઉર લાગે. એ રઘુપતિ કીની બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. સહસ્ર બદન તુમ રોજસ ગાવે, જસ કઈ શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત અહીસ, નારદ સારદ સહિત અહીસ. યમ કુબેર દિગપાલ જહાં તે, કવિ કોવિદ કહી સकै કહાં તે. એ તુમ ઉપકાર સુગ્રીવ હિ કીના, રામ મિલાય રાજપદ દીના. તુમરો મહાન વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. એ સહજ જો જર પર ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલ મુખ માહી, જલ્દ લાંઘ ગયે. સુગમ અનુગ્રહ તુમરે તે, સુગમ અનુગ્રહ તુમરે તે. રામ દુલારે તુમ રખવારે, હોત વિઘ્ન બિન પૈસારે. તુમ રક્ષક કાહુ કો ડરના, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સવારો આપે, તીનો લોક હાંકતે કાપે. મહાવીર જબ નામ સુનાવે, મહાવીર જબ નામ. નાસै રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત વીરા. એ સંકટ સે હનુમાન છુડાવે, મંત્ર વચન ધ્યાન જો લાવે. સબ પર સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે.
અષ્ટ શ્રી નવનિધિ કે દાતા દસ બાર દીન જાનકી માતા રામ રસાયણ તુમરે માતા સદા રહો રઘુપતિ કે દાસા. તુમરો ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુખ બિસરાવે, અંત કાલ રઘુપતિ પુર જાય, જહાં જન્મ હરિભક્ત કહાય. ઓર દે સંકટ કટે જય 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 કષ્ટભંજન હનુમાનજી મહારાજ, હનુમાનજી મહારાજ, હનુમાનજી મહારાજ, હનુમાનજી મહારાજ, હનુમાનજી મહારાજ. એ વારી જાઉં તમારી ઉપર હો. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કે નહીં. એક સત બાર કાચ કર કોઈ, ચુટકહિ બંદ મહાસુખ હોઈ. જો યહ પઢ હનુમાન ચાલીસા, હોય સિદ્ધ સાખી ગૌરીસા. તુલસીદાસ સદા હરિ તેરા, કીજે નાથ હૃદય મહ ડેરા, કીજે નાથ હૃદય મહ ડેરા, કીજે નાથ હૃદય મહ ડેરા. કે આંખ ભલે ન આવડે અને મને ગણિત નો ગળ્યો, ઓલો આંખ ભલે ન આવડે અને મને ગણિત નો ગળ્યો, પણ મને આવા છૂટા નહીં હો. મોદીજીએ 2000ની બંધ કરી દીધી. બોલો ભાઈ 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 ભાઈ, હા, આજ અહીં લગભગ નોટું તો ઉડી ગઈ છે, જો ને. 10 વાળી, 20 વાળી, 50 વાળી, 50 વાળી અમારે નરુભા ઉડાડી ગયા. 50 નો હો વાળી હતી, હા, 50 નો હો વાળી એ ઉડાડી ગયા. બોલીએ ઉડાડી, બધાય ઉડાડી. અમારે નિકુભાઈ ઉડાડતા નથી, નકર તો એ ઘણું ઉડાડે એમ છે. હા, પણ અહીં 500 નહીં કોક ઉડાડી ગયું તો હજી એમણે હિતેશભાઈ જ હતા. ઓહો હો, એ ઓ હો, વાહ વાહ. આ ક્ષણ, આ ક્ષણે આપણે એ સ્વર્ગસ્થ રમેશ મહેતાને યાદ કરીએ સાહેબ. ઓ હો હો, આ તકે હું શાસ્ત્રીજી સ્વામીને યાદ કરું. હું એમની સાથે ઘણી બધી જગ્યાએ ગુજરાતમાં ફર્યો છું. જ્યાં જ્યાં કષ્ટભંજન દાદાની કથા હોય એમાં મને હનુમાન ચાલીસા ત્યાંથી ગવડાવવાનો સરસ મોકો મળ્યો છે. આ તકે આપણે શાસ્ત્રીજી સ્વામીને, અત્યારે સ્વામીજી ગઢડામાં પોતે કથાનું રસપાન સૌને કરાવે, આપણે શાસ્ત્રીજી સ્વામીને જોરદાર તાળીઓથી વધાવીએ. રૂપિયા બધા માટે જરૂરી છે. આંખ ભલે નો આવડે અને મને ગણિતનો ઘડિયો, અનેક અક્ષર ઉકલે. ડોલર હોય, પાઉન્ડ હોય કે દુનિયાની કોઈ પણ તાકાતવાળી કોઈ કરન્સી હોય, ગમે એવડા રૂપિયા તમે ભેગા કરો, સોનું ચાંદી ભેગું કરો, પણ સાહેબ તમારી બધા જેવાનો જો મને પ્રેમ ન મળે ને તો એ બધો રૂપિયો ઝેર જેવો લાગે સાહેબ. શ્રીજી મહારાજના ચરણોમાં હું એટલી જ પ્રાર્થના કરું, હનુમાનજી મહારાજના ચરણોમાં પણ એટલી જ પ્રાર્થના કરું કે હે કષ્ટભંજન દાદા, હે શ્રીજી મહારાજ, અને એ દુનિયાની દરેક ચેતનાઓ, એ દેવી દેવતાઓ, એ મને રૂપિયો સંપત્તિ બધું આપજો, પણ આ બધાનો પ્રેમ મને રોજ હવાયો મળે ને એટલો મને વધારીને આપજો સાહેબ. આંખ ભલે ન આવડે અને મને ગણિત નો ગળગ્યો, પણ આવો અને એ આવો હવાયો પ્રેમ મને રોજ ઉકલે. એ મારા રીતે તો રોકડિયો, એ મારા રીતે તો રોકડિયો, બ્રજરાવણ બિરદાવ્યો, પ્રસિદ્ધ મેરુ બ્રહ્મા પાણી રાખ્યો આંગાપુરો બાગ બડ મહેરાન. એ હાલાજી તારા, એ હાલાજી તારા, ભાઈ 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 ભાઈ, ખમા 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 ખમા. ઓહો હો, ઓહો, આટલું સમજદાર ઓડિયન્સ છે ને વિવેક સ્વામી, બહુ સાચું કહું, ખોટું મને બોલતા જ નથી આવડતું ને એમાં જ ઘણાને તકલીફ પડે.